કેમ છો ફ્રેન્ડ્સ? પન્નાની રસોઈ ગુજરાતીમાં હું પન્ના તમારું સ્વાગત કરું છું. આજે આપણે વધેલા ભાતનો પુલાવ બનાવીશું. આ પુલાવને આપણે માર્કેટ સ્ટાઇલ બનાવવા માટે એક સિક્રેટ ચીઝનો ઉપયોગ કરીશું, તો એનો સ્વાદ એકદમ બજારમાં મળતા પુલાવ જેવો જ આવીને તૈયાર થશે. તો એકદમ સિમ્પલ રેસીપી છે, પરંતુ એટલી જ સ્વાદિષ્ટ રેસીપી છે. અને જો તમે વધેલા ભાતમાંથી કંઈક નવું ને નવું જોવા માગતા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો પછી આપણે વધેલા ભાતનો પુલાવ બનાવવાનું શરૂ કરીએ. વધેલા ભાતનો પુલાવ બનાવવા માટે કઢાઈની અંદર આપણે 2થી 3 ચમચી જેટલું તેલ લઈ લઈશું. ત્યાર પછી એની અંદર 1 ચમચી ઝીણું સમારેલું લસણ નાખવાનું, 1 ચમચી એની અંદર ઝીણું સમારેલું આદું નાખીશું. બંને વસ્તુને થોડા આપણે શેકી લેવાના. તો આ પુલાવની અંદર તમે લસણ અને આદું જરૂરથી નાખજો, સ્વાદ બહુ જ મસ્ત આવશે. 1/4 ચમચી રાઈ અને 1/4 ચમચી જીરું નાખી 1 ચમચી ઝીણા સમારેલા લીલા મરચાં નાખવાના. હવે આપણે આ બધી વસ્તુઓને પણ થોડા શેકી લેવાના. તો બધી જ શાકભાજી એક એક કરી અને શેકતા જવાનું અને નાખતા જવાનું છે. હવે એક મીડિયમ સાઇઝની ડુંગળી કાપેલી નાખીએ અને તેની સાથે સાથે આપણે 3થી 4 ચમચી જેટલું સમારેલું શિમલા મરચું નાખી દઈશું. તો શિમલા મરચાંની ક્વોન્ટિટી તમે ટેસ્ટ પ્રમાણે ઓછા વધતી કરી શકો છો. ફરીથી આપણે શિમલા મરચાંને અને ડુંગળીને નાખીને સાંતળી લઈએ. તો શાકભાજીને આપણે એકદમ ચડવી નથી દેવાની, થોડું એનું ક્રંચ રહે એવી રીતે પકવવાનું છે. જ્યારે તમે પુલાવ બનાવી અને ખાઓ ત્યારે એનો ક્રંચ છે શાકભાજીનો એ પણ મોઢામાં આવે એવી રીતે બધા શાકભાજી ચઢવવાના છે. હવે 4 ચમચી સમારેલી કાકડી અને 4થી 5 ચમચી સમારેલું ટામેટું નાખી દેવાનું. તો ટામેટાને મેં બિયા કાઢીને લીધા છે. બધી જ શાકભાજીને થોડી થોડી સાંતળી લેવાની છે, વધારે પડતી ચઢવવાની નથી. તો ગેસની ફ્લેમને તમારે આ ટાઈમે મીડિયમ જ રાખવાની છે. તો બધી શાકભાજી ચડી જાય એટલે એની અંદર આપણે મસાલો કરીશું. તો મસાલાઓમાં પણ મેં જે આપણે ઘરમાં રૂટીન મસાલાઓ વાપરીએ એ જ નાખ્યા છે, કોઈ પણ વધારાનો મસાલો આની અંદર આપણે યુઝ નથી કરતા. અડધો ચમચી હળદર પાવડર, અડધો ચમચી એની અંદર લાલ મરચું પાવડર અને 1 ચમચી કે પછી અડધો ચમચી એની અંદર ધાણા જીરું પાવડર નાખીશું અને 1/4 ચમચી એની અંદર ગરમ મસાલો નાખી અને આપણે સ્વાદ પ્રમાણે મીઠું પણ નાખવાનું છે. તો તમે ભાતને જ્યારે ચડવો ત્યારે મીઠું નાખ્યું હોય તો મીઠું તમારે એ રીતે પ્રમાણસર નાખવાનું છે. બધી વસ્તુઓ નાખી આપણે ફરીથી એને મિક્સ કરી અને સાંતળી લઈએ. તો મસાલાઓ અને શાકભાજી બરાબર સતળાઈ ગયા છે. તો હવે આપણે જે વધેલો ભાત છે એ નાખીએ એની અંદર. તો ફ્રેન્ડ્સ, તમે આ રેસીપી એકદમ સિમ્પલ છે, પરંતુ આ રીતે બનાવશો તો એકદમ માર્કેટ સ્ટાઇલ એ પુલાવ બનીને તૈયાર થઈ જશે અને એનો સ્વાદ પણ એટલો સરસ આવે છે. અને હા, જરૂરી નથી કે મેં જેટલા શાકભાજી લીધા એટલા તમારે પણ લેવાના. તમે શાકભાજીને તમારા ટેસ્ટ પ્રમાણે વત્તા ઓછી પણ કરી શકો અને તમારી પસંદગી પ્રમાણે એને કોઈપણ પ્રકારની શાકભાજી આની અંદર લઈ શકો છો. તમે આની અંદર બાફેલા ચણા પણ લઈ શકો, વટાણા પણ લઈ શકો છો અને બટાકું, ફ્લાવર એ પણ બધું નાખી શકો છો. પણ આપણા ઘરમાં જે પણ અવેલેબલ હોય એટલા જ આપણે શાકભાજી આની અંદર નાખી અને આ પુલાવને બનાવીએ છીએ. તો જ્યારે પણ તમારા ઘરે મહેમાન આવે અને વધારે પડતો ભાત બની જાય તો તમે એ ભાતને ફેંકતા નહીં કે ના તો કોઈને આપતા, આવી રીતે મસ્ત એવો પુલાવ બનાવી અને ખાઈ લેજો. બહુ જ સ્વાદિષ્ટ લાગશે અને બજારમાં જઈને પુલાવ ખાવાની જરૂર જ નહીં પડે. તો બસ લો, આપણો પુલાવ છે એ ઓલમોસ્ટ બનીને તૈયાર થઈ ગયો છે. પરંતુ હજુ પણ આપણે આને વધારે ટેસ્ટી બનાવવા માટે કંઈક બે વસ્તુ છે જે નાખવાની છે. એનાથી આનો સ્વાદ એકદમ માર્કેટ સ્ટાઇલમાં જે પુલાવ મળે છે એવો જ આવીને તૈયાર થઈ જશે. અત્યારે તમે આ પુલાવ બનાવ્યો એ આપણે જે ઘરમાં નોર્મલ બનાવતા હોય એવો જ સ્વાદમાં બનશે, પરંતુ હા, તમે એ બે વસ્તુ નાખશો ને તો એકદમ માર્કેટ સ્ટાઇલમાં એનો ટેસ્ટ આવી અને તૈયાર થઈ જશે. તો પહેલાં આવી રીતે પુલાવને બનાવી અને તૈયાર કરી લેવાનું અને પછી આપણે એ વસ્તુ નાખવાની છે. મારા ઘરે જ્યારે પણ મહેમાન આવે અને વધારે પડતો ભાત બની જાય તો હું આવી રીતે પુલાવ બનાવી અને ઘરનાને ખવડાવું છું, એમને બહુ જ ભાવે છે. તો તમે પણ તમારા ઘરનાઓને એકવાર આવી રીતે પુલાવ બનાવી અને જરૂરથી ખવડાવજો, એમને પણ એ ખૂબ જ ભાવશે. તો ચાલો પછી આપણે જે વસ્તુ નાખવાની એ પણ નાખી લઈએ. એ પણ વસ્તુ જે આપણે નોર્મલ જ નાખવાની છે ફ્રેન્ડ્સ, કોઈ પણ બહારથી નથી લાવવાની. મતલબ કે અત્યારના જમાનામાં તો બધાના ઘરમાં આ વસ્તુ અવેલેબલ હોય જ છે, કેમ કે બધા ખાવાના ખૂબ જ શોખીન છે અને આવી વસ્તુઓ ઘરમાં રાખતા જ હોય છે. અહીંયા આપણે લેવાનું છે અડધો ચમચી લીંબુનો રસ, એટલે કે અડધો તમે સ્લાઇસ લીંબુનો રસ નાખશો એટલે અડધો ચમચી કે એક ચમચી જેટલો લીંબુનો રસ થઈ જશે. તો આ પુલાવની અંદર તમે લીંબુનો રસ ચોક્કસથી નાખજો. અને બીજી એક વસ્તુ છે એ છે ચાટ મસાલો. તો ચાટ મસાલો પણ અત્યારે બધાના ઘરમાં અવેલેબલ હોય જ છે. તો આપણે આ પુલાવની અંદર 2થી 3 ચમચી ચાટ મસાલો નાખીશું તો એનો સ્વાદ એકદમ માર્કેટ સ્ટાઇલમાં જે આપણને લારી પર મળે છે ને પુલાવ, એવો જ એનો સ્વાદ આવી અને તૈયાર થઈ જશે. તમે આ રીતે ટ્રાય ના કર્યો હોય પુલાવ તો જરૂરથી બનાવજો, તમને બહુ જ ભાવશે. તો ચાલો પછી આપણો પુલાવ છે એ બનીને તૈયાર થઈ ગયો છે, આપણે એને સર્વ કરી લઈએ. તો હા ફ્રેન્ડ્સ, તમે ચાટ મસાલો નાખીને પુલાવ ના બનાવ્યો હોય તો જરૂરથી બનાવજો, એકદમ સ્વાદિષ્ટ બને છે અને એકદમ માર્કેટ સ્ટાઇલમાં બનીને તૈયાર થાય છે. તો તમને મારી આજની સિમ્પલ અને સ્વાદિષ્ટ આ પુલાવની રેસીપી કેવી લાગી મને કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. તમને આજની રેસીપી ગમી હોય તો તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સ સાથે રેસીપીને શેર પણ કરી દેજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મારા આવનારા બધા જ વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી રહે. તો મળીએ પછી એક આવી જ નવી રેસીપીની સાથે. આવજો.